ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બનાવીએ મિત્ર ચોખા અને સાબુદાણા નાખીને એની વડીઓ બનાવીએ. તો એમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો, સ્વાદ અનુસાર આપણે લઈશું નમક. તો આપણે લોટ કેટલો લીધો છે મિત્રો? આ બે વાટકી, બરાબર? તો ત્રણ વાટકી આપણે લીધું છે પાણી. એ પાણીની અંદર આપણે અજમો ને આપણે નાખી દેવાના છે, એને ઉકાળવા દેવાનું, બરાબર? હવે આપણે સ્વાદ અનુસાર નમક નાખી દઈશું, જે આપણે ખાતા હોય લોટ પ્રમાણે. અને સરસ રીતે લોટને બાફી નાખવાનો છે. તો આપણે લોટ પાણી ઉકળી જાય પછી જો આપણે નાખી દઈશું લોટ અંદર. અને તમને મરચું ભાવે તીખું તો તમે લીલું મરચું વાટીને નાખી શકો. મેં મરચું નાખ્યું નથી, પણ તમે નાખી શકો. ઓકે મિત્રો. તો મિત્રો આપણું પાણી સરસ ઉકળી ગયું છે. જો અજમાને એનું જીરાનું. હવે આપણે નાખીશું થોડો ખારો, બે ચપટી ખારો લીધું છે આપણે બે વાટકીની અંદર. વધારે પડતા તમારે સાબુદાણા હોય તો તમે ન નાખો તો પણ ચાલે ખારો, એ આપણી ચોઈસ છે. આ રીતે આપણે બધો લોટ ધીમે ધીમે નાખી દેવાનો છે. પછી વેલણથી આપણે એને મસ્ત રીતે હલાવીને ફરી આપણે એને વરાળમાં બાફી લેશું. કેમ કે આને ફાટવાની ને એવી તો બીક હોય નહીં, આપણે વડીઓ બનાવવાની છે એટલા માટે. તો આ રીતે આપણે મિત્રો બનાવીશું. ચાલો આપણે એને હલાવી લઈએ મસ્ત રીતે. જો મિત્રો સરસ બફાઈ ગયો છે, મેંદા જેવો હાઈ ક્લાસ થઈ ગયો ને. હવે આને આપણે પાણીવાળો આમ ચમચો કરી અને આ રીતે આપણે લોટ ભરી લે ભરી હાથ ના બગડે તમારો કે ન તમારો હાથ દાજે. આ જારી ઉપર આપણે તેલ લગાવી દીધું. હવે એની અંદર આપણે આ મૂકતું જવાનું. જો ચમચામાં ના ચોટે, પાણીવાળો આ પાણીવાળો ચમચો કરી અને તમારે બધો લોટ આવી રીતે મૂકી દેવાનો છે. જો આમ, એટલે સરસ રીતે બધો બફાઈ જશે. તો આ રીતે આપણે મિત્ર બનાવવાનું, આપણે હાથ બગડ્યા બિલકુલ બફાઈ ગયો ને બધો. અને હવે વડી આપણે પછી બફાઈ જાય વરાળમાં. અને કેટલી વાર રાખવાનો છે? ઓનલી ત્રણથી ચાર મિનિટ. મસ્ત રીતે બફાઈ જશે. ઓકે મિત્રો, બધે જો મસ્ત રીતે કેવી સરસ પડી ગઈ આવી રીતે. આ રીતે એમ જ લોચો આપણે મૂકી દેવાનો મિત્ર. તમે આવો જો દબાવીને ગુલ્લો કરશો ને તો આ અંદરથી કાચી રહી જશે, સુકાશે નહીં. બહુ સુકાવા જશો ને આવો ગુલ્લો કરીને તો પછી એને એનો કલર બહુ જ ખરાબ થઈ જશે અને અંદરથી કાચી તો રહેશે જ. એટલે આવી રીતે નહીં રાખવાની. આ હાર્ડ થઈ ગઈ, હાર્ડ નહીં થવા દેવાની, આવી રીતે ખુલ્લી જ રાખવાની. જો અંદર હવા જશે, કે આપણે દબાવ્યો જ નથી છે એવો જ લોટ આપણે આવી રીતે વડીઓ કરી દેવાની. સુકાશે ને એટલે આ નાની થઈ જશે. આ જ રીતે આપણે કરવાનું, પછી આપણે એને તરીને ખાવાની. ઓકે મિત્રો, મિત્રો આપણે ઓલરેડી વડીઓ થઈ ગઈ છે તૈયાર તરીને મસ્ત રીતે. જો કેવી સરસ ભાંગી જાય. આ રીતે મિત્રો આપણે બાફીને બનાવવાની છે. બધી વડી બની જાય ત્યાં સુધી આપણા હાથ પણ નથી બગડતા. અને આપણે એક વાટકી લીધી હતી ને તો ખાસી એક તપેલી મોટી ભરાઈ, બરાબર. તો આ નાની નાની છે ને આટલી, જો આટલી થઈ જાય, પણ તરો એટલે કેટલી મોટી થઈ જાય જો છે ને, ને એકદમ પોચી. ન તમારે કોઈને હેલ્પની જરૂર પડે મિત્ર, કે ન તમારે હાથ બગડે, કે આ લોટ બફાયા પછી ઠંડો થઈ જાય તો પણ વાંધો નથી મિત્રો. એને મેં તમને બતાવ્યું કે ભીની ચમચી કરી પાણીવાળી કરી અને આપણે મૂકતું રહેવાનું. હાથેથી મૂક્યું હોય તો એ વાંધો નથી, પાણીવાળો હાથ કરીને. તેલ આપણે એક ટીપું પણ યુઝ કર્યું નથી, કેમ કે આખું વરસ રાખવાની એટલે ખોરી થઈ જાય. તો ખોરી ન થાય એની માટે આપણે બિલકુલ તેલ યુઝ જ નથી કર્યું. એટલે એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને આખું વરસ તમે આ ભરી રાખો ને એટલે તમારે જો આપણે મીઠાઈ બનાવી હોય તો એમાં તરીને ખવાય, છોકરાઓને નાસ્તાના ડબ્બામાં ભરી દેવાય, એમને એમ તમારે ઘરમાં પણ ખવાય. ઘણો યુઝ છે આનો. એટલે આ રીતે વડીઓ બનાવવાની. મેં છે ને ત્રણ ભાગના ચોખા લીધા અને એક ભાગની આપણે કણકી લીધા, અલા સાબુદાણા લીધા હતા. જો આ રીતે મોઢા મૂકો એટલે પાણી પાણી થઈ જાય અને તેલ પણ રહેતું નથી. જો છે બિલકુલ આની અંદર તેલ રહેશે નહીં. છે જરાય હાથ જરાય તેલવાળો થાય બિલકુલ નહીં. જો છે હાથ કોરો એકદમ. એટલે ખારાનું એવું છે કે તમારે સાબુદાણા વધારે હોય મિત્રો તો તમારે ખારો નાખવાની કોઈ જરૂર નથી, અને તમારે નાખવો હોય તો આવતો જતો પણ તમે નાખી શકો. તો એક વાટકો આપણે મેં તમને બતાવ્યું હતું, અઢીથી ત્રણ વાટકા પાણી નાખવાનું. ખાસી એક મોટી આપણે આવી થાળી ભરાય છે, દોઢથી બે કિલો આપણે ઉતરી આ વજનમાં, બરાબર. એટલે પાણી આવે એટલે વજનદાર થઈ જાય. એટલે મિત્રો આ રીતે તમારે બનાવવાની છે. કોમેન્ટ કરજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો, ભૂલતા નહીં. એમાં આપણે પૈસા બેસતા નથી, જેથી કરીને તમને પહેલાં વીડિયો તમને મળી જાય. એટલા માટે તમારે સબસ્ક્રાઈબ લાઇક શેર કરજો મિત્રો, ભૂલતા નહીં. તો આવા નવા વીડિયો તમને બધા મળતા રહેશે. ઓકે મિત્રો, તો સર્વ મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.